હાલો તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે હવે દીવા ધૂપ કરી લીધા છે. દીવા ધૂપ કરી ને હવે આપણે બ્લોગનો શરૂઆત કરીએ છીએ. તો આજ કાજુ બદામ વાળો રવો બનાવવાનો છે, તો મારા વાલા વિડીયોમાં બનાવી લેજો. તો દોસ્તો, આ છે આપણે કાજુ અને આ છે આપણે બદામ. તો બંનેને આપણે સુધારી લીધી છે નોખ નોખા વાટકામાં. તો હવે આપણે રવો શેકવા મૂકવાનો. આ છે આપણે ખાંડનું પાણી. તો દોસ્તો, આપણે રવો શેકવા નાખી દીધો છે. જો આ રવો છે. ઘીની સુગંધ આવે તમને જોજી ને ભાઈ. તો દોસ્તો, નાખવાનું છે આપણે ખાંડનું પાણી એમાં. પાણી ભરી જાય ત્યાં લગી એને ભડકો કરવાનો છે. થોડું પાણી વધી ગયું એવું લાગે. તો મિત્રો, હવે કાજુ બદામ આપણે નાખી દઈએ છીએ. હવે આગળ તમને ટેસ્ટ બતાવીએ કેવો બન્યો એ. તો દોસ્તો, આપણો રવો હવે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે ઉતરવાની ફૂલ તૈયારી છે. તો હવે આગળ આનો ટેસ્ટ પણ આવશે, કેવો મીઠો છે કે મોરો છે કે આમાં બધું નાખ્યું, કાજુ બદામ, એલચી અને દ્રાક્ષ. તો દોસ્તો, આપણો રવો બની ગયો છે ને માથેથી આપણે કાજુ અને બદામ નાખી દીધું છે. તો વિડીયો કેવો લાગ્યો મારા કલેજાઓ, જરાક બતાવી દેજો કમેન્ટમાં અને શેર કરી દેજો બે ત્રણ જણા, જાજર ન કરતા. જય માતાજી.